નામ છે તમારું મહેશ્વરી મિત્તલ ચંદુ ખાસ કરીને એક એવી વાત આવી રહી છે કે તમે જે હાલ લગ્ન છે તે મુસ્લિમ સાથે લવ વાત આવી રહી છે તમારું શું માનવું છે લવ વાત આવી છે તે તદ્દન ખોટી છે છે તે ખોટી અફવા ફેલાવી છે તે દૂર કરવા માટે અમારી સ્વૈચ્છાથી અમે પોલીસનો સંપર્ક કરી અહીં આવે તો બે ખાસ કરીને તમે જે લગ્ન કર્યા છે તમે કોઈ ધર્માંતરણ કર્યું છે કોઈ નથી ધર્મ પરિવર્તન કર્યું હમણાં પણ હિન્દુ ધર્મમાં છું કેટલો સમય આપ હતા હવે તમારી શું માંગ છે જે રીતે તમારા પર આક્ષેપ કરી રહ્યા છે કે મોટા એક નવજાત ષડયંત્ર છે એનો શિકાર તમે બન્યા છો એ એવું બન્યું છે તમારી સાથે કાંઈ જ નથી મારી મરજીથી કર્યું છે કોઈ પણ ધાક ધમકી કરે હવે તમે ક્યાં રહેવા માંગો છો અત્યારે ભૂજ આવી ગયા

જેમાં નિતલ મહેશ્વરી નામની દીકરી ગુમ થયેલ છે એ પ્રમાણેની ગુમનો દાખલ થયેલ હતી અને પછી એ એની તપાસ કોઠારા ઇન્ચાર્જ પીઆઈજી છે બી જાડેજા એના દ્વારા આદરવામાં આવેલ હતી ને પછી એ એવી શંકા પણ હતી કારણ કે મુસ્લિમ એક વ્યક્તિ છે ઇકરામ કરીને ઇકરામ બાપના એની સાથે આ દીકરી જતી રહી છે એવી માહિતી મળી અને એના આધારે એવી શંકા ઉપસ્થિત થઈ હતી કે આમાં લવ લવજેહાદનું કન્ટેન્ટ છે કે કેમ એમ પરંતુ આ તપાસમાં એવું જાણવા મળેલું કે આ દીકરી જે છે નિતલ એ વયની છે અને પોતાની સાથે જ પોતાની મરજીથી જ એ ઇકરામ સાથે ગઈ છે એમને બે હજાર અઢારથી એ લોકોને પ્રેમ સંબંધ હતો અને એમણે મુંબઈ ખાતે જઈને લગ્ન કરેલા છે અને નોટ ઓનલી ધેટ કે લગ્ન એમણે પોતાની મરજીથી કર્યા છે પણ એમણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પ્રોટેક્શન માટેની પણ એક અરજી પિટિશન દાખલ કરી લેતી નામદાર ગુજરાત હાઈકોર્ટના નામ માન્ય જસ્ટિસ દ્વારા પણ એને રૂબરૂ સાંભળવામાં આવેલા છે બંનેને છોકરીએ એ નામદાર હાઈકોર્ટમાં સ્ટેટમેન્ટ આપેલું છે કે હું મારી મરજીથી ગયેલી છું અને એના જે મેરેજ સર્ટિફિકેટ ઉપર પણ શંકા કરવામાં આવેલી હતી તો એનું પણ ત્યાં નામદાર હાઈકોર્ટમાં જ જજ સાહેબ દ્વારા જ એનો એક બારકોડ જે હોય કે આનાથી તમે ચેક કરી શકાય છે એટલે એની પણ ઓથેન્ટિસિટી ચેક કરવામાં આવેલી છે બાદમાં એ દીકરીને અહીંયા બોલાવવામાં આવી એને કારણ કે નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો પીઆઈ આઈ અબડાસાને કે તમે આનું સ્ટેટમેન્ટ લો એને કોની કોનાથી થ્રેટ છે એનું સ્ટેટમેન્ટ લો અને એને જ્યાં જવું હોય ત્યાં એ જઈ શકે એટલે એ બાબતે દીકરીને અહીંયા એનો સંપર્ક કરવામાં આવ્યો એણે સ્ટેટમેન્ટ આપવા માટે એવું કીધું કે હું કોઠારા નહીં પણ હું ભુજ ખાતે સ્ટેટમેન્ટ આપીશ એટલે ભુજ એ પૂરતી સિક્યુરિટીમાં ક્રાઇમ બ્રાન્ચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં એને પીએ જાડેજા રૂબરૂ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું એમાં પણ એને લખાવ્યું કે હું મારી મરજીથી ગઈ છું અને જે લવ જે હાથનું કન્ટેન્ટ છે તો એમાં

અને એમણે પોતાના જે નેચરલ દસ્તાવેજો છે એ જે એમણે ત્યાં મહારાષ્ટ્રમાં રજૂ કરેલા છે અને જે મેરેજનું સર્ટિફિકેટ છે એ પણ જે ક્યુઆર કોડ સાથેનું જે દરેક જગ્યાએ સરકારી સર્ટિફિકેટ હોય છે એ જ છે અને એ જ નામદાર હાઈકોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યું સર કરીને જ્યારે દીકરી હવે પોલીસ અહીંયા આવી છે ત્યારે આગેવાનો અને જે સંગઠનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અથવા એના માતા પિતા કોઈ સાથે એમનું મિલન થયું છે વાર્તાલાપ થયો છે હા એમના માતા પિતાની શરૂઆતમાં જ્યારે દીકરી ગુમ થઈ ત્યારે એમના માતા પિતાની અને આગેવાનોની એ માગણી હતી કે અમને એની સાથે મુલાકાત કરાવજો એટલે એ જ્યારે દીકરી અહીંયા આવી એનું સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું ત્યારે એને એની મુલાકાત કરાવવા માટે પછી એમના માતા પિતાનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો તમામ આગેવાનોનો સંપર્ક કરવામાં આવ્યો પણ ગઈકાલે આખો દિવસ એ છોકરી અહીંયા જ હતી સંપર્ક માટે એ લોકોનો મુલાકાત માટે સંપર્ક કરવામાં આવ્યો પણ ના તો એના મા બાપ મળવા આવેલા છે ના કોઈ એમના સમાજના આગેવાન કે કોઈ પણ સંગઠનના આગેવાન છોકરીને મળવા માટે નથી આવ્યા સર ગુમનો થયા બાદ જે પોલીસ સમુસ જે વાત આવી હતી કે જે દિલ્હી મુંબઈ અને જે અમદાવાદ કપરવલ મોડાસા સહિતના અલગ અલગ જે વિસ્તારોમાં અન્ય લોકો દ્વારા જે મદદ કરવામાં આવતી હતી આર્થિક મદદ એને લઈને પોલીસ તપાસ સામે આવ્યું છે એમાં પણ આ બનાવની ગંભીરતા અને ધ્યાનને લઈને રેન્જ આઈજી શ્રી ચિરાગ કોડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંદર સાહેબે જુદી જુદી ટીમો બનાવી હતી કોઠારાપિયાએ પોતે મુંબઈ ખાતે તપાસ કરેલી છે એલસીબીને આમાં જોડેલી હતી એટલે અમદાવાદ મોડાસા કપડવંજ આવી તમામ જગ્યાએ ટીમો મોકલીને તપાસ કરવામાં આવેલી છે પણ એ બાબતની કોઈ જ એવી હકીકત જણાઈ આવેલ નથી આમાં નેચરલ બંને વચ્ચે પ્રેમ સંબંધ છે અને બંને બંને એ રીતે લગ્ન કરેલા છે માતા પિતા નથી નથી આવી આવી રહ્યા રહ્યા તો શું સ્ટેન્ડ રહેશે જે યુવતી છે એ ક્યાં જશે હા એમાં યુવતી પુખ્ત છે એટલે કાયદા પ્રમાણે એણે જ નક્કી કરવાનું હોય કે એને ક્યાં જવું છે એટલે એ લોકોએ એમણે એવું નક્કી કર્યું છે કે અમે કચ્છમાં રહેવા નથી માંગતા તો એમને જ્યાં રહેવું હોય ત્યાં એ રહી શકે છે અને એમને એ પણ સમજ કરવામાં આવેલી છે કે તમને જ્યાં રહેશો ત્યાંની પોલીસનો પણ તમે સંપર્ક કરીને પ્રોટેક્શન લઈ શકો છો